આજે મેં આવી ગયા બોર ખાવા. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટામાં આઈડી ફોલો કરજો, ફેસબુકમાં પણ ફોલો કરજો. આગળ એમ જોતા રહીજો. કેમ મિત્રો, હાલો બોર ખાવા. હું એક આ ભાઈ અને એક જો આમ તિલક આંટામાં રેવડું બોર ખાવા મજા આવે. બોર ખાવાની
મજા આવે જ છે ને.
કયોક મજા આવે?
સિટીમાં રહેવા બોર ન હોય.
આવી નજીક હાલ બોર ખાવાની ભારે મજા આવે. અને આ જે ગોરડ છે ને એમાં ગુંદર થાય, મજા આવે. જાતા એમ બીજા કામે પણ ઘડી એક ભાઈ આવે છે ને તો વાટા રહી ગયા. હા બધા શું લેવા આપણે વાટા રહ્યા?
હા, આપણે રાહી એક ભાઈ વાટે.
કયા ભાઈ વાટા?
ભાવેશભાઈ વાટે.
હા, બોર વિના જો કાંટાને બીકટ નથી લાગતી જરાય, જ્યાં આવી હાથ ભરાવે.
અમે દેશી ગામડાના માણસો મિત્રો. જોવો તો કાંઈ થાય એમને. તમે આમાં સિટીવાળા આમ જો માં હાથ ભરાવે ને કાં તો એને કાંટા વાગી જાય, અમને કાંઈ ન થાય.
આપણને કાંઈ ન થાય,
આપણું રોજનું કામ.
આવું અમારે કાંટા ખાવાનું, શું કહેવાય, ધૂળ ખાવાનું, ટાઈટ ખાવાનું, તડકો ખાવાનો, બને એટલા મજા આવે, મોજ એક જાતનું શું કહેવાય, એન્જોય કહેવાય.
રોજનું કામ.
આ બોડિયું છે પણ આમાં નહીં ખાયા, પણ આવશે એટલે આવશે મજા ખાવાની. એ હેડેલ હા બોર ખાવા હાલે કાંક બોલ. આ પાસે જો શેટો શેટો ભાગી જાય.
હા બોલો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો હો? કરો કરજો, સબસ્ક્રાઈબ તો કરવું પડે, એમને આમ ન જોતા વિડીયો જોઈને તમે. અનિલભાઈ 0 ફોલોઅર્સ થઈ ગયા.
તો આજના આ બોર ખાવાના વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયો અરે, ત્યાં સુધી આવજો.